તૈયારી કરતા હોય એમના માટે એક અગત્યનો છે, તો ખાસ જોજો અને ચેનલની અંદર પહેલી વાર આવે તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ છે આઈસી મેજિક વીક કરંટ અફેરની પીડીએફ. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આની અંદર વીસમા અઠવાડિયાના કરંટ અફેરના જેટલા બી પ્રશ્નો છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આની અંદર જે પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે તારીખ ચૌદ પાંચ બે હજાર ત્રેવીસથી વીસ પાંચ બે હજાર ત્રેવીસના સંપૂર્ણ પ્રશ્નો છે. અને તમને ખ્યાલ જ હશે કે આઈસીના સંપાદક છે મૌલિક ગોધિયા. તો મિત્રો, અહીંયા તાજેતરની અંદર જે બી ઘટનાઓ બની હતી તેના ફોટોગ્રાફ્સ અહીંયા આપેલા છે. તો અહીંયા પેજ નંબર એક પૂરું થયું, હવે પેજ નંબર બે સ્ટાર્ટ થશે. તેના પહેલાં અહીંયા કેટલીક સોશિયલ મીડિયા અકાઉન્ટની લિંક આપેલી છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આઈસી એક જેન્યુન એકેડમી છે, જે ગુજરાતના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સફળતા મળે એના માટે ખૂબ જ મહેનત કરી રહી છે. અને તેના દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અહીંયા લિંક આપેલી છે અને અહીંયા લખેલું છે કે દરેક લેટેસ્ટ માહિતી અને ફ્રી મટીરિયલ જોઈતું હોય તો મિત્રો, તમે અહીંયા ક્લિક કરી અને ફ્રી મટીરિયલ અને લેટેસ્ટ માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આગળ જોઈએ ટાઈમ લાઈન, એટલે કે ટાઈમ લાઈન એટલે એને ગુજરાતીમાં કહેવાય અનુક્રમણિકા. તો આગળ વાત કરીએ ચૌદ મે બે હજાર ત્રેવીસ. તો દિવસ મહિમાની વાત કરીએ તો ચૌદ મેને મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ જ્ઞાન સાધના સ્કોલરશીપ વિશેની માહિતી છે. ત્યારબાદ પંદર મે, સોળ મે, સત્તર મે, અઢાર મે, ઓગણીસ મે, વીસ મે, આવી રીતે મિત્રો અનુક્રમણિકા આપેલી છે. હવે મિત્રો, જોઈએ ચૌદ મે બે હજાર ત્રેવીસ અને રવિવારના કરંટ અફેરના પ્રશ્નો વિશે. દિવસ મહિમાની વાત કરવામાં આવે તો ચૌદ મે ને માસનો રવિ બીજો રવિવાર મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વની અંદર વિવિધ દેશોની અંદર મધર્સ ડેની ઉજવણી જુદા જુદા દિવસે થાય છે. તમને જણાવી દઉં કે જો કે ભારત સહિત વિશ્વના મોટા ભાગના દેશો મે માસના બીજા રવિવારે મધર્સ ડે ઉજવાય છે અને આ અંતર્ગત વર્ષ બે હજાર ત્રેવીસની અંદર ભારતમાં ચૌદ મેના રોજ મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણીનો પ્રારંભ આધુનિક મધર્સ ડેની સૌપ્રથમ વખત ઉજવણી ઈસવીસન ઓગણીસો ને આઠની અંદર સુશ્રી એના જોર્સી દ્વારા મેં અમેરિકાના વેસ્ટ વર્જિનિયા ગ્રાફ્ટન ખાતે આવેલા એક ચર્ચની અંદર કરવામાં આવી હતી. ઈસવીસન ઓગણીસો ને બારની અંદર સુશ્રી એના જાર્વિસ મે મહિનાનો બીજો રવિવાર અને મધર્સ ડે શબ્દોના ટ્રેડમાર્ક કરાવ્યા હતા. તેમણે મધર્સ ડે ઇન્ટરનેશનલની સ્થાપના કરી હતી. સમગ્ર વિશ્વના પ્રત્યેક માતાનું સન્માન થાય અને તેમનું સ્વાભિમાન જળવાઈ રહે તેમના માટે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. હવે જોઈએ કે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના બે હજાર ત્રેવીસ. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્કોલરશીપ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે અને ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તેમના રાજ્યના તેજસ્વી તારલાઓ માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના તૈયાર કરવામાં આવી છે અને આ સ્કોલરશીપનું અમલીકરણ શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી અને ચોવીસથી કરવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના બે હજાર ત્રેવીસ. તો મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ બે હજાર ત્રેવીસનો લાભ લેવા માટે તમારે પરીક્ષા આપવી પડશે અને આ પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા યોજવામાં લેવાનાર છે અને પરીક્ષાની અંદર પાસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ હેઠળ સહાય આપવામાં આવશે. આગળ વાત કરીએ જ્ઞાન સાધના સ્કોલરશીપ પાત્રતા. તો આ સ્કોલરશીપનો લાભ લેવા માટે નીચેની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, જેમ કે સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ સળંગ અભ્યાસ કરી ધોરણ આઠ ઉત્તીર્ણ કરેલ હોય અથવા આરટીઈ એડમિશન યોજના હેઠળ સ્વ સ્વનિર્ભર શાળાની અંદર ધોરણ એકની અંદર પ્રવેશ મેળવી ધોરણ એક આઠ સુધીનો અભ્યાસ કરેલ હોય. સી છે કે આ સ્કોલરશીપ યોજના માટે પરીક્ષા ફોર્મ ભરવા માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા ફી રાખવામાં આવી નથી. આગળ વાત કરીએ જ્ઞાન સાધના સ્કોલરશીપ બે હજાર ત્રેવીસની રકમ. તો મિત્રો, આ યોજનાની વિદ્યાર્થીની નીચે મુજબની સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તેમાં ધોરણ નવ અને દસની અંદર વાર્ષિક રૂપિયા વીસ હજાર સ્કોલરશીપ મળશે. અગિયાર બારની અંદર રૂપિયા પચીસ હજાર સ્કોલરશીપ મળશે. તો મિત્રો, સ્કોલરશીપ સીધી જ વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવશે અને જો કે શાળાકીય વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓની એંસી ટકા હાજરીના આધારે જ સ્કોલરશીપ સહાય ચૂકવવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ આ યોજનાનું મહત્વ શું છે. કેન્દ્ર સરકાર રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ અને મિત્રો, જે ગરીબ અને પછાત વર્ગના જે બાળકો છે તેમને મફત અને ફરજિયાત શિક્ષણ મળી રહે તેના માટે આ યોજના બહાર પાડવામાં આવી હતી. બાળકોને ધોરણ એકથી આઠ સુધી મફત શિક્ષણ આપવામાં આવે છે, પરંતુ આ બાળકો જ્યારે ધોરણ નવની અંદર આવે છે ત્યારે ગરીબીના કારણે શિક્ષણ અધવચ્ચે છોડી દેતા હોય છે ને જેને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા આ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના અમલી બનાવેલ છે. આ વાત કરીએ ચક્રવાત મોચા, એટલે કે મિત્રો, તાજેતરની અંદર જે ખાસ કરંટમાં બનેલું વાવાઝોડું એટલે કે ચક્રવાત મોચા એટલે કે સાયક્લોન મોચા, તેના વિશેની માહિતી આપેલી છે. તો તાજેતરની અંદર બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું ચક્રવાત મોચા મ્યાનમાર અને બાંગ્લાદેશની અંદર ત્રાટક્યું હતું. આ ઉપરાંત ઉત્તર પૂર્વ ભારતના ભાગો પર એવી અસરો જોવા મળી હતી કે ચક્રવાત મોચાના કારણે મ્યાનમાર અને બાંગ્લાદેશ ભાગોનું ઘણું નુકસાન થયું હતું. આઈએમડી દ્વારા અત્યંત ગંભીર ચક્રવાતી વાવાઝોડા તરીકે અને વિશ્વવ્યાપી હવામાન વેબસાઇટ ઝૂમ અર્થ દ્વારા સુપર સાયક્લોન તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું હતું. મોચા ચક્રવાતનું નામકરણ. તો મોચા ચક્રવાત એ ઉખર મોકાનું નામ યમન દ્વારા કરવામાં આવ્યું હતું અને જે તેના કોફી ઉત્પાદન માટે જાણીતા દેશના નાના માછીમારી ગામ પર આધારિત છે. મોચા શહેરને મોકા અથવા મોકા તરીકે પણ ઓળખવામાં આવે છે, જે લાલ સમુદ્રના કિનારે આવેલું છે. હવે વાત કરીએ વર્ગીકરણની. તો ભારતીય હવામાન વિભાગ ચક્રવાતને તેની મહત્તમ સ્થિર પવનની ગતિ ના આધારે વર્ગીકૃત કરે છે અને હવામાનની ગતિના આધારે આઈએમડી અનુસાર ચક્રવાતનું વર્ગીકરણ આ પ્રમાણે કરવામાં આવે છે. જેમ કે લો પ્રેશર, તો હવામાનની એવરેજ ઝડપ હોય છે એકત્રીસથી ઓછી, ડિપ્રેશન એકત્રીસથી ઓગણપચાસ વચ્ચે, ડીપ ડિપ્રેશન તો પચાસથી એકસઠ વચ્ચે, ચક્રવાતી તોફાન તો બાસઠથી અઠ્યાસી વચ્ચે, ગંભીર ચક્રવાતી તોફાન તો નેવ્યાસીથી એકસો સત્તર વચ્ચે, ખૂબ ગંભીર ચક્રવાતી તોફાન તો એકસો અઢારથી એકસો સડસઠ વચ્ચે, અત્યંત ગંભીર ચક્રવાતી તોફાન તો એકસો અડસઠથી એક બસો એકવીસ વચ્ચે, સુપર ચક્રવાતી તોફાન તો બસો બાવીસથી વધુ. આગળ વાત કરીએ ચક્રવાતનું નામકરણ કઈ રીતે થાય છે, તો ચક્રવાતની ભવિષ્યવાણી, ચેતવણી અને પૂર્વાનુમાન વિવિધ સરકારી એજન્સી અને સામાન્ય લોકો વચ્ચે કોમ્યુનિકેશનની અંદર સરળતા રહે તે માટેનું ચક્રવાતનું નામકરણ કરવામાં આવે છે. અને ઉષ્ણકટિબંધીય ચક્રવાતોને આ માટે વિવિધ ચેતવણી કેન્દ્રો દ્વારા નામ આપવામાં આવે છે અને આ નામ આપવા માટે અગાઉથી જ એક ચેકલિસ્ટ બનાવવામાં આવ્યું હોય છે અને આ લિસ્ટ પ્રમાણે જે તે ચક્રવાતને ક્રમશઃ નામ આપવામાં આવે છે. હવે જોઈએ ઉત્તર હિન્દ મહાસાગરની અંદર ચક્રવાતના નામ, તો પિસ્તાલીસ પૂર્વાંશથી સોળ પૂર્વ પૂર્વ રેખાંશ વચ્ચેના ઉત્તર હિન્દ મહાસાગરના ઉષ્ણકટિબંધીય ચક્રવાતના નામ ભારત મોસમ વિભાગ, India Meteorological Department I M D R S M C, નવી દિલ્હી દ્વારા આપવામાં આવે છે. આ માટે Bangladesh, Bharat, Maldives, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand, Iran, Qatar, Saudi Arabia, Yemen, U A E દ્વારા સૂચિત નામોનું એક લિસ્ટ બનાવવામાં આવે છે અને લિસ્ટમાંથી ઉત્તર હિન્દ મહાસાગરની અંદર ઉદ્ભવતા ચક્રવાતને ક્રમશઃ નામ આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, તાજેતરની અંદર ઉદ્ભવેલ ચક્રવાત મોચાનું નામ યમન દ્વારા સૂચિત કરવામાં આવ્યું હતું. તો મિત્રો, અહીંયા તેની સંપૂર્ણ ડિટેલ આપેલી છે જે તમે જોઈ શકો છો. અહીંયા બધી ડિટેલ વાંચવા જઈશું તો વિડીયોની જે સાઇઝ છે મોટી થઈ જશે, તેના કારણે તમને કરંટ અફેરના પ્રશ્નો છે જે આ વિડીયોની અંદર તમે નહીં જોઈ શકો, તો એના માટે કરીને તેને સ્કીપ કરી દઈએ અને અત્યારે જોઈએ કરંટ અફેરના પ્રશ્નો. તો અહીંયા આપેલા છે સન્ડે ક્વેશ્ચન, એટલે કે મિત્રો રવિવારની અંદર જે તાજેતરની ઘટના બની હતી તેના વિશેના કરંટ અફેરના પ્રશ્નો આપેલા છે. જેમ કે પ્રથમ પ્રશ્ન છે કે ભારત સહિત વિશ્વના અનેક દેશોની અંદર મધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે, તો મિત્રો આ ઉજવણી ક્યારે કરવામાં આવે? તો એનો સાચો જવાબ આવશે મે માસના બીજા રવિવારે. બીજું છે, તાજેતરની અંદર ગુજરાત સરકાર દ્વારા રાજ્યના તેજસ્વી તારલાઓ માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના જાહેર કરી હતી અને તેના સંદર્ભે નીચેના નિવેદનો પર વિચાર કરો અને સાચો વિકલ્પ પસંદ કરો. તો મિત્રો એનો સાચો જવાબ આવશે એ, આ સ્કોલરશીપનું અમલીકરણ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી શરૂ થશે. હવે આગળ છે મિત્રો ત્રીજો પ્રશ્ન, તાજેતરની અંદર મોચા શબ્દ ચર્ચામાં રહ્યો હતો અને તે શું છે? તો એનો સાચો જવાબ આવશે ડી, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું ચક્રવાત. તાજેતરની અંદર ચક્રવાત મોચા બાંગ્લાદેશ અને મ્યાનમારના દરિયા કિનારે ત્રાટક્યું હતું અને આ ચક્રવાતનું નામ કોણે આપ્યું હતું? તો બી, યમન. આગળ વાત કરીએ પંદર મે બે હજાર ત્રેવીસ મંડે. દિવસ મહિમાની વાત કરીએ તો પંદર મે વિશ્વ પરિવાર દિવસ, ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલીઝ તરીકે ઓળખવામાં આવે છે અને અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘનું ઓગણત્રીસમું દ્વિવાર્ષિક રાષ્ટ્રીય અધિવેશન ગાંધીનગર. અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના ઓગણત્રીસમાં દ્વિવાર્ષિક અધિવેશનની અંદર પ્રારંભ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરના બાલાથી કરાવ્યો હતો. ભારત में પરિવર્તનકારી શિક્ષા કે કેન્દ્ર में શિક્ષક વિષય વસ્તુ સાથે જોડાયેલા આ યોજન યોજાયેલ અધિવેશનની અંદર વડાપ્રધાન શ્રીએ ગુજરાતની અંદર શિક્ષકો સાથેના તેમના અનુભવોને યાદ કરતા જણાવ્યું હતું કે ગુજરાતના શિક્ષકો સાથેના અનુભવો રાષ્ટ્રીય સ્તરે શિક્ષા નીતિના ઘડતરમાં તેમના દિશાદર્શક બન્યા છે. આગળ વાત કરીએ આઝાદીના અમૃતકાળની અંદર વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધવાના ભારતના સંકલ્પોમાં શિક્ષકોની ભૂમિકા મહત્વપૂર્ણ ગણાવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્માર્ટ લર્નિંગ અને સ્માર્ટ સ્કૂલો વિશેની વિગતો આપતા જણાવ્યું છે કે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યની સરકારી શાળાઓમાં છાસઠ હજારથી વધુ ઇન્ટરેક્ટિવ સ્માર્ટ ક્લાસનો વિકાસ અને વધુ પાંત્રીસ હજાર સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં માટેનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે ધોરણ ચારથી આઠના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન અને ગણિત વિષયક સામગ્રી માટેના લર્નિંગ બાય ડુઈંગ લેબ સાતસો એંસી જેટલા વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળાઓ વિકસાવી છે અને એક હજાર શાળાઓની અંદર કામગીરી પ્રગતિની અંદર છે. હવે મિત્રો, નવા જે તથા નવી શિક્ષણ નીતિની અંદર અનુસાર ગુજરાતની જે પ્રાથમિક શાળાઓ છે તેની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર વર્ષની બાલવાટિકા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. હવે મિત્રો જોઈએ ભારતની પ્રથમ પોડ ટેક્સી. તો દેશની અંદર ટ્રાન્સપોર્ટ સુવિધા વધુ આધુનિક બનવા પોડ ટેક્સીની શરૂઆત થવા જઈ રહી છે અને તેની જે શરૂઆત છે એ ઉત્તર પ્રદેશના નોઈડાથી કરવામાં આવશે. આગળ વાત કરીએ યમુના ઓથોરિટીએ તાજેતરની અંદર ભારતના પ્રથમ પોડ ટેક્સી પ્રોજેક્ટને મંજૂરી આપી છે અને તે પરિવહનનું અદ્યતન મોડ, ઓટોમેટેડ અને પર્યાવરણને અનુકૂલન હશે. પોડ ટેક્સી પ્રોજેક્ટ છે નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટ અને ફિલ્મ સિટી ઉત્તર પ્રદેશ વચ્ચે સ્થિત હશે. આ રૂટ છે એ બારથી ચૌદ કિલોમીટરનો હશે અને જેમાં સેક્ટર ઓગણત્રીસ હેન્ડીક્રાફ્ટ પાર્ક, સેક્ટર ઓગણત્રીસ એમએસએમઈ પાર્ક, એપેરલ પાર્ક અને સેક્ટર બત્રીસ અને સેક્ટર તેત્રીસ ટોય પાર્ક અને સેક્ટર એકવીસ સહિત બાર સ્ટોપ હશે. આગળ વાત કરીએ પોડ ટેક્સી શું છે?
તો મિત્રો, પોડ ટેક્સીઓ એ સ્વ ડ્રાઇવિંગ ઇકો ફ્રેન્ડલી વાહનો છે જે રોડ ટ્રાફિકને ટાળવા માટે અલગ ટ્રેક પર ચાલે છે. પોડ ટેક્સીને પર્સનલ રેપિડ ટ્રાન્સિટ એટલે પીઆરટી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ વાહનો વીજળી પર ચાલે છે અને તેમને પરિવહનનું વધુ ઇકો ફ્રેન્ડલી મોડ બનાવે છે. પોડ ટેક્સીઓ નિર્ધારિત સંખ્યાઓની અંદર મુસાફરોને લઈ જવા માટે બનાવવામાં આવી છે અને આજે ઉપલબ્ધ પરિવહનના સૌથી અદ્યતન મોડ્સની અંદર એક માનવામાં આવે છે. અલગ ટ્રેક સાથે પોડ ટેક્સીઓ ટ્રાફિકની અંદર ફસાયા વિના વધુ ઝડપે મુસાફરી કરી શકે છે અને મુસાફરો માટે મુસાફરીનો સમય ઘટાડે છે. હવે વાત કરીએ, ભારતનો પ્રથમ પોડ ટેક્સી પ્રોજેક્ટ દરરોજ લગભગ સડત્રીસ હજાર મુસાફરોનું પરિવહન કરે છે તેવી અપેક્ષા છે. પોડ ટેક્સીની ક્ષમતા વાહનના કદના આધારે બદલાય છે અને મોટા વાહનો વધુ મુસાફરોને લઈ જઈ શકે છે. પોડ ટેક્સી પહેલ આશરે રૂપિયા આઠસો ને દસ કરોડનો ખર્ચ થવાની ધારણા છે અને વર્ષ બે હજાર ચોવીસની અંદર અંત સુધીમાં તેને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. અને આ પ્રોજેક્ટને ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે અને પરિવહનના અદ્યતન અને કાર્યક્ષમ મોડના વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું હોવાની અપેક્ષા છે. આગળ જોઈએ મંડે ક્વેશ્ચન, એટલે મિત્રો સોમવાર અને ના જે તાજેતરના કરંટ અફેરના પ્રશ્નો છે તેની ચર્ચા કરવાની છે અને અહીંયા તેના દરેક પ્રશ્નો આપેલા છે. પહેલું છે, વિશ્વ પરિવાર દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો બી, પંદર મે. તાજેતરની અંદર અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષણ સંઘના ઓગણત્રીસમાં દ્વિવાર્ષિક અધિવેશનની અંદર પ્રારંભ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ખાલી જગ્યાના વાલાથી કરાવ્યો હતો? તો એ, ગાંધીનગર. ત્રીજું છે કે યમુના ઓથોરિટીએ તાજેતરની અંદર ભારતના પ્રથમ પોર્ટ ટેક્સીમાં પ્રોજેક્ટને મંજૂરી આપી છે અને આ અંતર્ગત ભારતની પ્રથમ પોર્ટ ટેક્સી કયા સ્થળે કાર્યરત છે? તો સી, નોઈડા, ઉત્તર પ્રદેશ. તાજેતરની અંદર ચર્ચામાં રહેલ પોર્ટ ટેક્સી સંદર્ભે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો એનો સાચો જવાબ આવશે એ, પોર્ટ ટેક્સી એ સ્વ ડ્રાઇવિંગ ઇકો ફ્રેન્ડલી વાહનો છે જે રોડ ટ્રાફિકને ટાળવા માટે અલગ ટ્રેક પર ચાલે છે. બીજું છે કે ઓગણીસો ને ચાલીસના દાયકાની અંદર બ્રાઝિલની અંદર આ ટેક્સીની શોધ થઈ હતી. ત્રીજું છે કે તેને પર્સનલ રેપિડ ટ્રાન્ઝિટ પીઆરટી તરીકે ઓળખવામાં આવે છે જે વીજળી પર ચાલે છે. અને આગળ છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, એનો સાચો જવાબ આવશે ડી, એબીસીડી, એક બે ત્રણ ચાર સાચા છે. આગળ જોઈએ સોળ મે બે હજાર ત્રેવીસ અને ટ્યુઝડેના કરંટ અફેરના પ્રશ્નો. દિવસ મહિમાની વાત કરવામાં આવે તો સોળ મેને આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે ઇન્ટરનેશનલ ડે ઓફ લાઇટ. બીજું છે કે વિશ્વ કૃષિ પર્યટન દિવસ, તો વર્લ્ડ એગ્રી ટુરિઝમ ડે. ત્રીજું છે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ, એટલે કે નેશનલ ડેન્ગ્યુ ડે.
ચોથું છે શાંતિથી એકસાથે રહેવાનો આંતરરાષ્ટ્રીય દિવસ. ચોથું છે એસડીજી પ્રગતિને ટ્રેક કરનાર પ્રથમ ભારતીય શહેર ભોપાલ બન્યું છે અને ભોપાલે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ફરજિયાત સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એસડીજીના સ્થાનીકરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. એસડીજી હાંસલ કરવા માટે તેની પ્રતિબદ્ધતા અને ક્ષમતા દર્શાવવા માટે સ્વૈચ્છિક સ્થાનિક સમીક્ષાઓ વીએલઆર અપનાવનાર ભોપાલ ભારતનું પ્રથમ શહેર બન્યું છે અને ટકાઉ વિકાસ માટે વૈશ્વિક કાર્યસૂચિ સાથેના બે હજાર ત્રેવીસ એજન્ડાને વ્યૂહાત્મક વ્યવહારુ સ્થાનિક વ્યૂહરચનાઓની અંદર સ્થાનાંતરિત કરવાની નિર્દિષ્ટ લક્ષ્યોની એકંદર સિદ્ધિની અંદર મદદ મળે તેવી શક્યતા છે. ભોપાલની સ્વ સ્વૈચ્છિક સ્થાનિક સમીક્ષા એટલે કે વીએલઆર એ ભોપાલ મ્યુનિસિપલ કોર્પોરેશન, યુએન હેબિટેટ અને વિવિધ સ્થાનિક હિતધારકો વચ્ચેના સહયોગનું પરિણામ છે, જેનો ઉદ્દેશ ટકાઉ અને સમાવિષ્ટ શહેરી પરિવર્તન તરફ શહેરના પ્રયાસોને દર્શાવવાનો છે. આગળ વાત કરીએ, સમીક્ષાની અંદર છપ્પન વિકાસ પ્રોજેક્ટના ગુણાત્મક મેપિંગ સહિત માત્રાત્મક અને ગુણાત્મક બંને અભિગમોને સમાવેશ થાય છે. આગળ જોઈએ નોંધ વિશે, તો બે હજાર પંદરની અંદર તમામ એકસો ત્રાણું યુએન સભ્ય દેશોએ એજન્ડા બે હજાર ત્રીસ અપનાવ્યો હતો, જેમાં સત્તર એસડીજી અને એકસો ઓગણએંસી સિત્તેર ઉદ્દેશોનો સમાવેશ થાય છે અને United National High Level Political Forum એટલે કે એલ એલ એચ એલ પી એફને સબમિટ કરાયેલ સ્વૈચ્છિક રાષ્ટ્રીય સમીક્ષા દ્વારા સભ્યો આ લક્ષ્યો તરફ તેમની પ્રગતિનો અહેવાલ આપે છે અને સ્થાનીકરણ એ વૈશ્વિક કાર્યસૂચિને સ્થાનિક ક્રિયાઓ અને અસરોમાં અનુવાદ કરવાની પ્રક્રિયા છે, જે એસડીજીની સિદ્ધિની અંદર ફાળો આપે છે. આગળ વાત કરીએ મેરી લાઈફ એપ્લિકેશન. તો મિત્રો, આ એક એપ્લિકેશન એક સુંદર મજાની એપ્લિકેશન છે અને આ પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય વિશ્વ પર્યાવરણ દિવસ પહેલા આબોહવા પરિવર્તન માટેના યુવાનોને એકત્ર કરવા માટે મેરી લાઈફ નામની મોબાઈલ એપ્લિકેશન શરૂ કરી હતી. આ ઉપરાંત મિત્રો, આ મંત્રાલયે લાઈફ માટે બે સમર્પિત પોર્ટલ વિકસાવ્યા છે, જેમ કે mission life portal, Meri life portal. Meri life એપ્લિકેશનનો ઉદ્દેશ દૈનિક જીવનની અંદર સરળ પ્રક્રિયાઓની અસર પર પર્યાવરણને બચાવવામાં કારીગરો, ખાસ કરીને યુવાનોની શક્તિ પ્રદર્શન કરવાનો છે અને મિશન મેરી લાઈફ એપ્લિકેશન વિશે ઘણી બધી માહિતી આપેલી છે, જેમ કે ઊર્જા બચાવો, પાણી બચાવો, પ્લાસ્ટિક અને એક એકલનો ઉપયોગ ઓછો કરવો, ટકાઉ ફૂડ સિસ્ટમ અપનાવવો અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવો. આ વાત કરીએ, નોંધનીય છે કે નવેમ્બર બે હજાર એકવીસની અંદર ગ્લાસગોની અંદર યોજાયેલી સીઓપી બે હજાર છવ્વીસમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ દ્વારા લાઈફનો વિચાર રજૂ કરવામાં આવ્યો હતો. આ વાત કરીએ, પોત્રીસમી ઇન્ડો થાઈ કાર્પેટનું આયોજન કરવામાં આવ્યું. તો ભારતીય નૌકાદળ અને રોયલ થાઈ નૌકાદળ વચ્ચે રાષ્ટ્ર ભારત થાઈલેન્ડ કોઓર્ડિનેટ પેટ્રોલ ની પાંત્રીસમી આવૃત્તિ ત્રણ મે થી દસ મે બે હજાર ત્રેવીસના રોજ હાથ ધરવામાં આવી હતી. ઇન્ડો થાઈ કોર્પોરેટ અને ભારત અને થાઈલેન્ડ વચ્ચેના દરિયાઈ જોડાણને મજબૂત કરવા માટે હાથ ધરવામાં આવેલી દ્વિવાર્ષિક નૌકા કવાયત છે અને આ કવાયતની અંદર આઈએનએસ કેસરી, સ્વદેશી રીતે નિર્મિત એલએસએલ અને થાઈ મેસ્ટેજ શિપ એચટીએમએસ સાઇબોરી, ચાઓ ફ્રાયા ક્લાસ ફ્રિગેટ અને બંને નૌકાદળ મેરીટાઈમ પેટ્રોલ એરક્રાફ્ટ સાથે અંદમાન નિકોબારની અંદર આઈએમબીઝેડ સાથે કોર્પોરેટમાં ભાગ લીધો હતો. બંને દેશો વચ્ચેના દરિયાઈ જોડાણને મજબૂત બનાવવાના અને હિન્દ મહાસાગરના આ મહત્વપૂર્ણ ભાગને આંતરરાષ્ટ્રીય વેપાર સાથે સુરક્ષિત રાખવાના ઉદ્દેશ સાથે ભારતીય નૌકાદળ અને રોયલ થાઈ નૌકાદળ બે હજાર પાંચની આંતરરાષ્ટ્રીય સીમા પર દ્વિવાર્ષિક કોર્પોરેટ હાથ ધરે છે અને કોર્પોરેટ બંને નૌકાદળ વચ્ચે પરસ્પર સમજણ અને આંતર કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આ ઉપરાંત ચાંચિયાગીરી, સશસ્ત્ર લૂંટ, ડ્રગ હેરફેર અને ગેરકાયદેસર અનરિપોર્ટેડ અનરેગ્યુલેટેડ સીઆઈયુયુ માછીમારી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા અને તેમનો સામનો કરવા માટે તેમના પગલાંના અમલીકરણને સક્ષમ બનાવે છે. તો મિત્રો, અહીંયા ઘણી બધી માહિતી આપેલી છે જે તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ, આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો સી, સોળ મે. બીજું છે કે વિશ્વ કૃષિ પર્યટન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો બી, સોળ મે. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય? તો સોળ મે. શાંતિથી એક સાથે રહેવાનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવાય છે? તો સોળ મે. તાજેતરની અંદર નીચેના પૈકી કયું શહેર એસડીજી પ્રગતિને ટ્રેક કરનાર પ્રથમ ભારતીય શહેર બન્યું? તો બી, ભોપાલ. મેરી લાઈફ એપ્લિકેશન વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો સી, એ અને બી. તો મિત્રો, પ્રથમ વિધાન છે કે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે આ એપ્લિકેશન શરૂ કરી હતી અને આ app lifestyle of the environment માટે રાષ્ટ્રીય ચળવળને ઉત્પ્રેરિત કરવા માટે ડિઝાઇન બનાવવામાં આવી છે. તાજેતરની અંદર ભારતીય નૌકાદળ અને થાઈ નૌકાદળ વચ્ચે ઇન્ડો થાઈ કોર્પોરેટની કેટલામી આવૃત્તિ યોજાઈ હતી? તો બી, પાંત્રીસમી. સત્તર મે બે હજાર ત્રેવીસ અને બુધવારના કરંટ અફેરના પ્રશ્નોની વાત કરીએ તો દિવસ મહિમાની વાત કરીએ તો સત્તર મેને વિશ્વ ટેલિકોમ્યુનિકેશન દિવસ અથવા વિશ્વ ઇન્ફોર્મેશન સોસાયટી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આગળ વાત કરીએ, વિશ્વ હાઇપરટેન્શન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને સીએબી સીબીઆઈના નવા ડિરેક્ટર તરીકે શ્રી પ્રવીણ સૂદની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરની અંદર કર્ણાટકના ડીજીપી શ્રી પ્રવીણ સૂદની સીબીઆઈના નવા ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે અને આ નિમણૂકના આદેશની અંદર બે વર્ષનો કાર્યકાળ દર્શાવવામાં આવ્યો છે. સીબીઆઈના નવા ડિરેક્ટર તરીકે શ્રી પ્રવીણ સૂદે શ્રી સુબોધ જયસ્વાલનું સ્થાન લીધું છે અને સીબીઆઈના ડિરેક્ટરની નિમણૂક Delhi Special Police Establishment Act ઓગણીસો ને છેતાલીસની કલમ ચાર એ હેઠળ થાય છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ પ્રવીણ સૂદ, તો પ્રવીણ સૂદ છે ઓગણીસો ને છ્યાસીની બેચના કર્ણાટક કેડરના આઈપીએસ ઓફિસર છે અને આ પ્રવીણ સૂદ હિમાચલ પ્રદેશના વતની છે અને તથા આઈઆઈટી દિલ્હી અને આઈઆઈએમ બેંગ્લોર પૂર્વ વિદ્યાર્થી છે. તેઓ મિત્રો અઢારસો ને છ્યાસીની અંદર ઓગણીસો ને છ્યાસીની અંદર મૈસૂરની અંદર મદદનીશ પોલીસ અધિક્ષક તરીકે ભારતીય પોલીસ સેવાની અંદર જોડાયા હતા. આગળ વાત કરીએ, તેમણે કર્ણાટક કેડરના અધિકારી તરીકે વિવિધ વિવિધ પોલીસ હોદ્દા પર સેવા આપી હતી. આ વાત કરીએ કે તેઓ ઓગણીસો ને નવ્વાણુંથી બે હજાર બે બે સુધીની અંદર મોરેશિયસ સરકારના પોલીસ સહકાર હતા, જ્યાં તેઓ યુરોપિયન અને અમેરિકન પોલીસ તકનીકોથી પરિચિત હતા અને તેમણે મૈસૂર શહેર પોલીસ કમિશનર અને એડિશનલ પોલીસ કમિશનર ટ્રાફિક બેંગલુરુના હોદ્દા સંભાળ્યા છે અને છેલ્લા ત્રણ વર્ષથી કર્ણાટકના ડીજીપી તરીકે સેવા આપી હતી. આગળ વાત કરીએ સીબીઆઈ, તો સીબીઆઈ ભારતની અગ્રણી તપાસ એજન્સીને તેનું પૂરું નામ છે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે અને સીબીઆઈની સ્થાપના સ્પેશિયલ પોલીસ એસ્ટાબ્લિશમેન્ટ એસપીઈ તરીકે વર્ષ ઓગણીસો ને એકતાલીસની અંદર થઈ હતી. ત્યારબાદ તેના અધિકાર અને કાર્યવાહી Delhi Special Police Establishment Act ઓગણીસો ને છેતાલીસ દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવ્યા છે અને તેને એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠના રોજ ગૃહ મંત્રાલયના એક ઠરાવ દ્વારા તેનું વર્તમાન નામ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન આપવામાં આવ્યું છે. સ્થાપના સમયે તેનું વડું મથક લાહોર ખાતે હતું. સીબીઆઈના વર્તમાન વડું મથક નવી દિલ્હીની અંદર લોધી રોડ ખાતે આવેલું છે. સીબીઆઈનો મોટો ઇન્ડસ્ટ્રી ઇમ્પેરમિટરી અને ઇન્ટરેજિટરી છે. સીબીઆઈ દ્વારા ભારત સરકારના કર્મચારી પેન્શન મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે અને નોંધ છે કે સીબીઆઈના પ્રથમ ડિરેક્ટરનું નામ શ્રી ડીપી કોહલી હતું. સીબીઆઈના માળખા વિશે વાત કરવામાં આવે તો સીબીઆઈનું નેતૃત્વ ડાયરેક્ટર દ્વારા કરવામાં આવે છે અને તે ઉપરાંત તેમની સાથે સ્પેશિયલ ડાયરેક્ટર અથવા એડિશનલ ડાયરેક્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. સીબીઆઈના ડાયરેક્ટરનો કાર્યકાળ બે વર્ષનો હોય છે અને સીબીઆઈના ડાયરેક્ટરની નિમણૂક છે ત્રણ વર્ષ સભ્યોની નિમણૂક સમિતિના આધારે કરવામાં આવે છે અને જેના સભ્યો નીચે મુજબ હોય છે. તો મિત્રો, અહીંયા સંપૂર્ણ માળખું આપેલું છે, જેમ કે સમિતિના સદસ્યો, પ્રધાનમંત્રી, લોકસભાના વિરોધ પક્ષના નેતા અને મિત્રો અહીંયા ત્રણ માળખું આપેલું છે જે તમે જોઈ શકો છો અને વિગતવાર તેની સમજૂતી પણ આપેલી છે. આગળ વાત કરીએ સીબીઆઈના કાર્યો, તો સીબીઆઈના જે કાર્યો છે આ પ્રમાણે છે કે કેન્દ્ર સરકાર કર્મચારીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર, લોન્સ, રિશ્વત કેસોની તપાસ કરવી, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ને અઠ્યાસી હેઠળના કેસોની તપાસ કરવી, ભારતીય દંડ સંહિતા હેઠળના કેસોની તપાસ કરવી જેમાં લાંચ કે ભ્રષ્ટાચારની બાબત સંકળાયેલી હોય છે, રાજ્ય સરકારના અધિકારીઓ વિરુદ્ધના કેસ જો સોંપવામાં આવે તો તેની તપાસ કરવી. સીબીઆઈની અને કેસની તપાસ કરતા પહેલા કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવી પડે છે અને રાષ્ટ્રીય સ્તરના ગુનાઓ જેવા કે અહીંયા આપેલા છે જેની ખાસ નોંધ લેવામાં આવે છે અને સીબીઆઈને ભારતની અંદર ઇન્ટરપોલના રાષ્ટ્રીય કેન્દ્રીય અન્વેષણ તરીકે કાર્ય કરે છે.